યાર, એણે મારી ટેક્સ્ટબુક માંગી હતી, મેં જ એને ના પાડી દીધી. મારે પણ જોઈતી હતી.
હાય ગગન.
હાય.
તું ફ્રી છે?
હમ
Coffee?
Come on guys, let's go.
હમ ચાલો ભાઈ, લેક્ચર શરૂ થઈ ગયો છે.
હમ ચાલ ચાલ ભાઈ, ચાલ ચાલ.
હા, લેને. Attitude. All is well. બહુ મહેનત કરવી પડશે. કાંઈક તો બોલ. એ આ વાળું ટ્રાય કરતો, સારું છે ને? તારા પર સારું લાગે છે. પકડ ને, હું એક ફોટો લઈ લઉં છું. ઓકે, સ્માઇલ કર, સ્માઇલ કર ને.
હમ
વાવ, યા, હવે એક સેલ્ફી. ઓહ, હલો ડેડ, હું ક્લાસમાં છું, બોલો ને.
હા પપ્પા, હું સ્વીટી સાથે થોડી શોપિંગ કરવા આવ્યો છું પપ્પા.
બેટા, ક્યાં છે? ભલે, જ્યારે તું આવે તો બજારથી સોડા લેતો આવજે. ઘરમાં પતી ગઈ છે, પીવામાં મજા નહીં આવે.
ઠીક છે, લેતો આવીશ.
પપ્પાથી કંઈ નથી છુપાવતો?
હું પપ્પાને જૂઠું નથી બોલતો.
ક્યારે નહીં?
હમ
હમ તારા ઘરે જઈએ?
હમ હલો પપ્પા, હું એકલો ઘરે નથી આવતો, સ્વીટી પણ આવે.
Oh my God, all is well. Wow,
અરે દીકરી, આવી જા, આવી જા. અમારા ગગનને શૂઝ, કપડાં દેવડાવનારી તું જ છે ને?
ગગન,
તમે વાતો કરો, હું આવું છું.
અરે અમારો ગગન થોડો વધુ શરમાળ છે, તો મારી સાથે આવ, તને ઘર દેખાડું છું. આ રહ્યો આ ઘરનો બેડરૂમ.
થ્રી બેડ્સ કેમ?
આ ત્રણે એકબીજાથી અલગ નથી રહી શકતા, એટલે એક સાથે સુવે છે. આ ઘરનો બાર રૂમ છે. ત્રણ બોટલ ડેલી ખતમ કરે છે ને બપોર સુધી સુતા રહે છે.
તો હેલ્થનું શું?
ઓહો, એ વિશે વાત ન કરી શકાય, તેઓ ગુસ્સે થઈ જાય છે. આવ મારી સાથે, તને બીજો રૂમ દેખાડું છું. આ છે વોર રૂમ. અહીંયા બધા જ હથિયાર છે જેના વડે ચોર, ડાકુ, આતંકવાદીઓનો સામનો કરી શકાય. એમ તો આત્મરક્ષા માટે છે, પણ લોકોની મદદ માટે વધુ વપરાશ થાય છે. એવું છે કે ફક્ત બહાનું જોઈએ છે કોઈને મારવાનો. આ છે ગગનની માં. જ્યાં સુધી એ જીવતી રહી બધું ઠીક હતું. એમણે આ ઘરને ખરેખર સ્વર્ગ બનાવીને રાખ્યું હતું. આ લોકો દિલના બહુ સારા છે દીકરી. રસ્તો ભટકી ગયા છે અને આમને બસ એક સંસ્કારી છોકરીની જરૂરત છે.
કેમ છે બેટા, શું ચાલે છે?
ગુડ મોર્નિંગ અંકલ.
શું ચાલે છે મામુ?
કેમ બેટા, મામો તને પકાવી તો નથી રહ્યો ને?
હા?
ચાલ બેસીને વાત કરી. આવ
હમ
હાલો મામુ, હાલો.
ચાલો,
બેસ. અરે કશું નથી બેટા, રાત્રે સોડાની બોટલ ખોલતા ઢાંકણું અહીં રહી ગયું.
આ શું છે?
સફાઈ નથી કરતા, યુઝલેસ ફેલો. જા ફેંકી આવ.
જી સાહેબ.
વગર સોડાએ વિસ્કી પીવાની મજા જ નથી આવતી મને, કોઈ સ્વાદ જ નથી આવતો.
હમ
આ છોકરી સાથે દારૂની વાત કેમ કરે છે?
આ બધી વાતો છોડ, તે કઈ લીધું? Coffee, tea, cold drinks, juice?
uncle, તમે મને પસંદ તો કરો છો ને?
હા, બહુ જ વધારે બેટા. શું થયું?
થોડીક લિબર્ટી જોઈએ છે.
લઈ લે, લઈ લે, તારું જ ઘર છે બેટા.
Thank you.
હા,
મામુ, આ તો વાટ લગાડે છે.
જે થાય છે સારું થાય છે.
એક ટીપું પણ દારૂનો ન બચવો જોઈએ, બધો ગટરમાં નાખી દો અને આ બધું ભંગારવાળાને આપી દો.
અરે અરે અરે, આ ફેવરેટ ગન છે મારી, બહુ જ કામ આવે છે, બહુ મોંઘી છે. એક તો રહેવા દે.
હમ ઠીક છે, તમે ફક્ત આને રાખી શકો છો. મામાજી, આ તમારી જવાબદારી છે.
હા, મારી જવાબદારી.
ગગન, આજથી અંકલ ફક્ત બે જ પેક પીશે, એનાથી વધારે નહીં, ઠીક છે? અને આ તારી જવાબદારી. બધા સર્વન્ટ કિચનમાં આવી જાઓ. આજથી તમારા બધાની આખી સિસ્ટમ બદલવી જોઈએ. તો મેન્યુ ચેન્જ, બહારનું ખાવાનું બંધ. આજથી બધું લીલું શાક, કોબી, ગાજર, બીટ, ટમાટર, આવું જ હેલ્ધી જમવાનું ઘરમાં બનવું જોઈએ. આ ડાયટ તમારે મેન્ટેન કરવાનું છે. અને હા, હું રોજ આવીને ચેક કરીશ, okay? Uncle, please don't misunderstand me. તમે હેલ્ધી રહેશો તો બધા ખુશ રહેશે, એટલે આવું બધું કર્યું.
અરે આ ચેન્જ બહુ જ સરસ છે. તારા આવવાથી બહુ જ ખુશી થઈ બેટા. આવતી જતી રહે છે.
ઓહ, ડેડી દિલ્હીથી આવ્યા છે, મારી રાહ જોઈ રહ્યા છે, મારે જવું પડશે.
અરે તું પહેલી વાર આવી છે, કઈ જમીને જા.
હું કાલે આવીને ખાઈ લઈશ, અત્યારે મારે જવું પડશે. Please uncle. Gagan, let's go, bye.
આવી છોકરી આ ઘરની વહુ બનવી જોઈએ.
અ, ગગન, હું જાણું છું તારા ઘરમાં મમ્મી નથી, પણ ભાઈએ લગ્ન કેમ ના કર્યા?
છોકરીના પપ્પાએ ના પાડી.